તારી ભત્રીજો અંદર બેઠ્યો છે.
હા, તો કેમ બેહું તાર મારે બધું માલ સામાન જોવું ના પડે મોય.
અને કાકો તો બાર ઊભા છે.
તે તમારે કોઈ ટાયર પંચર આવે એના ઘર ધોરણ રાખો કે.
અલ્યા ભત્રીજા, તું ખરેખર મોય અંદર બેહીન ડબ્બા ખાલી કરે છે.
એ વિમલનો ડબ્બો તો ઠાલો થઈ ગયો.
વિમલ બધી ટટકારી ગયો.
તે ઘરા કરતા હાલવો તો પડે જ કે એમાં શું ના હોય યાર?
અલ્યા હવારાનું કોઈ ગળા કે કઈ આવ્યું નહીં અને મારો બેટો કે વિમલ ગળા ખાઈ ગયા, આ ઉબેટ બધી ટટકારી ગયા. અને હું કહેતો તો, આ હવારાનું કોઈ મુહૂર્ત જ થયું નહીં ટાયર પંચરનો.
શું કહેતા હતા? તેમાં મુહૂર્ત તો થા, અમારે દાડો તો અમારે મથીનું ઉગ્યો છે કે.
હું મથીનું કે આ બપોરના 2 વાગે 2.
તે બે તો વાગે તમારા કરતા તો મારા બધા ચિંતા મહિના મહિના તમારા પગાર નહીં આવે, તમે ઓછો લેવા.
ઓછો તો હું ના લઉં.
તમે પછી.
અને હું કહું, કોઈ મારો બેટો એક એવો મરઘો કોક આવી જાય તો પંચર તો હોકઈ એક જ રહ્યો.
હા. હા. તું આ તમારા પંજે પણ ટૂબો નવી જ નાક નાક કરવાની મોય.
એવું જ કરીશું તાણે.
એ તો સાઈડમાં મુએ કોક આબા પૂરવા છે ને ફૂલ કઈ નાખે.
તાણા જ મેળ આવશે, તાણા જ ખબકો પૈસા દેખાય, નકર કશું કંકોડીઓ ભેગું ના થાય.
એટલે આ ખબર પડે લે, એ પંચર પર મોય પાવ બેસી રહ્યો, ભરાકો કરી એટલું ઓછું લે.
તે મને ખબર કે ફૂટી જો તે.
ના પાડતો તો હવે બેસીને આવી ગયો ચોકથી કે આમ.
તે મારા ઉપરથી સાયકલ પાડી તે મને બેહવાનું મન થઈ ગયું તો બેહી ગયો એમાં હું વળી.
એટલે નવરો બેઠા હોય ને આવું કોકનું રોશન ના વરાય લે.
તે રોશન મને ખબર રોશન વળી જો તે.
આ જો આ ભરાકો તે અમે જઈને દેખાડવું પડશે. પંચર બંચર કરાવીએ જઈને અને અડધો ભાગ આલજે બાહુ.
અડધો તો ના મળે.
અરે તું નહીં મોય બેહ્યો?
તે બેહ્યો તે મને તો તમે કીધું ને હું બેહ્યો.
હું તમે કીધું?
તાન.
આપણે બે આમ મજાર ચાલે કે નહીં ચાલતું બધું?
તે મજ્જાર ચાલે એમાં સાયકલમાં મજ્જાર હોય.
બધું મજારું હોય.
કશું ના હોય એવું.
એમને માઈજી લે દુકાન.
પણ કોઈ હેક નહીં.
તમ દુકાને લઈને બેહે કોઈ હશે નહીં.
કે અંદર કોઈ હંતાઈ ગયું.
એટલે ચો જલે દુકાન વાળા.
કેમ દેખાતો નહીં? આવડા મોટા માણસ છે, તને કોઈ દેખાતું જ નહીં.
આ મન તો લાગે કોક લેવા કોક માગવા માગવા વાળું એવું લાગ્યો આ મોણ.
હા, અને અંદર બે હતા તે અમાર મનથી એવું
અલ્યા, મારો બેટો,
એ રહ્યો શેઠિયો હ.
હોય.
અલ્યા મારો ભત્રીજો ને હું એનો કાકો.
તે કાકા તો બે હેડવાનું હોય, ભત્રીજો ભૂયો હોય.
એટલે શું કરવાનું બોલ તો ખરો.
અલ્યા,
કાકો આ ભત્રીજો ઉપર બેહ્યો પાટ ઉપર ને તમને નેચે ઉભા રાખ્યા હે?
અત્યારે સિસ્ટમ જ એરિયા ચાલે.
અરે આ સાયકલ દેખાડવી હતી, પંચર પરી પંચર જોઈ લેજે એટલું.
એટલે તું દેખાડવાનું કે હું તો કીધું દવાખાને જવાનું છે, હું એવું સમજ્યો.
અલે સાયકલ નું તો દવાખાનું કહેવાય કે ના કહેવાય?
આ
પણ આપણે આગળનું ટાયર નહીં બતાડવાનું, પાછળનું
સાઈડમાં કર.
હા, પાછળનું પાછળનું.
બતાડવાનું.
એ સાઈડમાં કર, સોનમન સાઈડમાં કર, હેડ ખરાબ બફોરે આવ્યો હો.
ભાઈ ધંધો કરવો છે તો બપોરે લેવો પડે, બધું કરવું પડે, વાત કરે.
અલ્યા અત્યાર સુધી ચો હુઈ ગયો તો? આ સાયકલ એ ખવાઈ ગઈ, કોઈ ખબર પડે છે?
એ સાયકલ તો હોકા ખવાઈ ગઈ, તમે તો નહીં ખવાઈ ગયા ને.
આ મારા બેટા ઘેરે ઊંધું જ બાપ થાય છે. સાયકલ મેં ઓય મેલવાની કીધી ને ઓય મેલી છે.
એ ભાઈ અમાર તો કે લાઈન છૂટા, તમારે બધું જ્યાં ઓમ કરવી તો એ ઓમ કરવી તો એ તમારે જે જો તમારે જોવાનું બધું.
આ મારી બેટી ઉબેટ ચોકથી સટકીને આવી છે, તે મારું મગજ ખાઈ જવાનું છે.
ચાલો કે તે પંચર કરે એટલે તો જઈએ આઈએ આપણે.
એટલે હું કહું તમે આયા ના સાયકલ સીધી કરજો પેલા.
અલે ભાઈ, પૈસા તમારે લેવાના, કોઈ અમારે નહીં લેવાના.
હા હા, ઉભા રહ્યો. પંચર ના ચેલા ચાલે?
પંચરના તો સીઝન પર મતલબ 25 રૂપિયા તો ચાલે છે.
25 ને આખા ગોમાં 20 ચાલે હે.
એ તારે બીજા ચાલતા છે હોય તો 25 ચાલે છે. સોનો મોનો ખરાબ કરે ને કઈ હેડતો તા.
અરે હે, 25 ચાલે ને?
ઓવે
25 લે, સાયકલ આમ કરું, 20 રૂપિયા લઈ લઈએ કે
ખાલી પંચર કરવાના જ પછી આમ ફેવરવાના નહીં, એ તમારી જવાબદારી આવે.
એ બધું તમારે આવે એ બધું કરજે. અમે આવીએ હાલ, ચા પીને આવીએ તો હોટલ જઈને.
ઓ ભત્રીજા, આ સાયકલ સીધી કરજે.
સુધા.
મારો બેટો આવ્યો ચોકથી, આમ સીધી કર. અને હું કહું પેલું ખબર તો છે ને મગજમાં?
ઓહો વાહ.
આ સોનો મોનો તૈયાર જ હોયા.
હોયા પછી હોયા.
એટલે મારો બેટો આયે ઊંધો પાછો ભત્રીજો.
જો બીજા પૈસા સીટ નીકળી ગઈ ને, નીકળી ગઈ ના નીકળી જાય?
તમે તો જબરું કર્યું.
કે કહું તો સીટ લાવ્યો તો હું સીટ મોં મેલ દઉં.
હંતાર હંતાર સોનો મોનો જે હોય હંતારવાન કર.
ઓહો
વરા કાઠું સન વળી જે હોય નવું તો ગાલ્યા જ રાખો. પેલા પોનો લાય હેઠ. આય મારા બેટા જબરા ટાઈમ આવી ગયા છે.
લ્યો
મારા બેટા સાવ્યો બાવ્યો બધું બધું જેવું રમણ ભમણ કરીને આ મને લાગે બે બે ઉબેટો ઉપર જ બેસી ગયેલી. કોઈ પંચર છે કે પછી મોંથી ભડાકો નીકળે છે? ખોલવા દે, ખોલવા દે, રાગ રાગ. એ ભત્રીજા,
સુધા
ઓમાય ઓમાય, હા પકડ.
આ હરિયમ કાઢો કોમ કરીને
ના એ સટકા તો મારું તોડી નાખે.
ના સક.
અરે તને શું ખબર પડે? અત્યારે ટાઢનું બધું ચડી ગયેલું હોય.
ઉભા રહો.
જો હું કહું લે તું ખોલ લે લાગે મારું બેટું હેડ્યું.
લે હજુ ના
ખેગાય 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 તો આઈ આઈ નીકળી.
જા.
ઉભો રહે, ઉભો રહે. અરે રે હારું જબરજસ્ત કાઠું અલ્યા. ઓ મારા બેટા શિયો ટાયર નખાય? રાઇફલ નું લખાય કે પછી રાઇફલ નું?
આમાં આજી કાઢો, આજી કાઢો, કાઢો દઈએ.
પણ આમ બોલો તો ખરા. એટલે મારું બેટું એ એટલે તું ભાઈ
કાઢો કાઢો કાઢો.
ભત્રીજા ના હોય તો અવાજ કાઢી નાખવા દે. હું કીધું હા, પણ કેટલા ચડ્યા.
બસ એ આવે એટલે કરીએ પંચર કે તો
અરે મારા ઓરસા
શું કર્યું બોલો?
અલે ભત્રીજા, અમાય અમાય,
અલ્યા આ રત લાગે હજુ પાર લાયા નહીં.
એ ભગવાન, થઈ ગયું પંચર. હેરો
આ બે ઉબેટાઈ કહી દેતા જે કેવું હોય હે.
100 પંચર એટલે ટૂંકમાં ટૂંકમાં
કોના 100 પંચર લે? એસ્ટિમેટ લગાવ્યું કહું આ બધું એક પંચર હતું લે ગોપાલજી લે હમણાં જ કા હવા તો.
એટલે હા
હા ભાઈ, વાત તો પર અમે કોઈ વારમાં કોઈ લઈને જ્યાં નહીં. આ ડાયરેક્ટ રોડે રોડ આવી એ ખાલી તો કાં તો કોકરો બોકરો આવ્યો તો હને એકડી ગયો તો 100 પંચર જઈ ના થાય.
એ તો બુડા હારું તો કોકડો નહીં વાજ્યો, નક્કા આવડા ને આવડા પંચર પરત કોઈ ખબર પડે તને?
અલે આવું તો ના હોય, આમ કોઈ ખબર પડે કે અમે કોઈ ફોડી ફોટો મારી નાખ્યા હતા ટૂંકના?
એટલે તારે કેવું હતા કે પંચર હતા એમાં સાયકલમાં
અલે પંચર તે હોય એક બે હોય, ચેલો હોય 100 પંચર હોતો છે એટલે જોય.
વિશ્વાસ આવું લાગે આઈ ગયા મેલીન.
અલે વિશ્વાસનો દુરુપયોગ ના કરે કોઈનો.
નહીં, એ નહીં, 100 પંચર તો કરી વાત, પણ અમને કહેવું તો હતું.
શું કહેવાનું હોય મારે?
ડાયરેક્ટ પંચર કરી નાખ્યો તમે
હજી કારણ નહીં, કારણ બાકી. હા,
તો આજે બતાડજે હવે પૂછજે ભાઈ,
પુલ્યા વાપુરમાં અંદર
બતાડો તો કોણ 100 પંચર.
એક તો પહેલો ત્યાં આ વાલ તારો ખરાબ, વાલ નાખવો
અલ્યા મારા બેટા,
એ પણ હવે હા વાત પૂરો એ તો ખબર નહીં પડે.
પડશે.
હવા પૂરી અમારી નજર તમે ચેક કરો તમે મોન
હા
અરે વાત સમજો, હવા પૂરા લેવા મને મારા સમજો વાલ વાલ ચાલે અંદર
ચમ લે
આ વાલ વાલ તો જો હાલ તાર
બે વાલ વગરની હતી.
અલ્યા વાલ જ નહીં ભલા હું
એ તમને ખબર હોય મન
અલે આ વાલ એ મૂર્ખા આ લઈને બે લગાય.
આ હાથમાં નહીં.
ચિયો વાલ લ્યા? આ વાલ આર્યો,
અલે અમારે કમ્પ્લેટ લઈને આયા હે ઘેરથી, તને કોઈ ખબર પડશે?
આ તો અમાર ઘરનો કાઢો વાલ ના હવા પૂરા માટે.
અલે કોઈ અમે એવા મૂર્ખા નહીં તે અમે કોઈ વાલ વગર વગર પંચર કરાવવા આયા છીએ.
આ તો એમ કહ્યું જે કે મજૂરી ઊભી થઈ એ જ નથી કર્યું લાગે.
હેડ બધું હતી.
એટલે વાલ વગરની સાયકલ આવું જો કરવાનું, આ દુકાન લઈ તમે ધંધો લઈ બે કોઈ કરીને
એ
અરે
બે લે.
એ
નવો વાલ નાખ્યો, નવો નહીં કરતો ના.
ચોકર આ તો જૂનો અમારો જ છે.
કોક ઘરાક હોભરે ને ખોટી અમારી ઇજ્જત થાય. સોનમોની તું તારો ડમચો ઉપર હેડવાન કરવાથી.
એ ઉનાળાના તરબૂચ બધા બધું બોલે નહીં, તું તને કહી દેવું.
અલ્યા હું થયું?
એક તો
અલ્યા તપી તપી કાળોમાં શેરો થઈ ગયો ને મને જ ઉનાળાનો તડકો કહી રહ્યો. બોલો આ રહી
અલે
શું થયું તમારે? શું થયું કેજો.
અલે ઉભા રહો, તું બંધ થઈ જા.
અલ્યા પંચે કરાવવા આયા હતા મેં મારી ખાતો બધું પેલા પંચર.
હું કેવું મારી સાયકલ હું વાત કરું.
હા કર.
અમે ગોપાલ બે જતા રોડે રોડ આવતા ભાઈ એક પંચર પડ્યું. અમે એ ગોપાલ કલાક બે કલાક એ હવા જીતી કે નહીં?
લાગે લાગે હવાજી હ.
હા 100 પંચર થયો હોય તો ફટ લઈ ના જતું રહે.
પણ મારી વાત તો આપણે ઘેર ચેક કરીને આવ્યા હતા, એક જ પંચર હતું.
ને
અલે એકનો બે હોય ચેલો હોય.
ઘેર પણ ચેક કર્યું તું?
ના ચેક તો ના કર્યું હોય, ચોય ચેક કર્યું હોય.
તાર પછી કોઈ ખોટું તો ના બોલે.
અલે પણ આ મૂર્ખા આટલા બધા 100 પંચર ના હોય.
પણ આ મૂર્ખા વિશ્વાસ ના આવે તો મેલીને જવાય જ નહીં, હોય બેસી રહેવું પડે તારે.
હા નહીં, એ નહીં, વિશ્વા નહીં, વિશ્વા નહીં, વિશ્વા તો અમે રાખીએ, પણ અમારે પોતે વાલ ને બધું હતું, વાલે અમારે કાઢ નાખ્યો તો પછી
સીસી કેમેરો લગાવેલો રે અમાર નજર ચેક કરી દેખા.
અરે વાલ વાલ નતો લ્યા મારા હવા પૂરા માટે હું આની દુકાન
અમને વિશ્વાસ આવે.
ખાલી ડાયરેક્ટ આ ડટકી જતી, આ ડટકી જતી
નવો લઈ આવે છે.
પણ આ મારી વાત તો તારો વાલ હું હવા કરોડ નો હતો તે વાલ હંતા દીધો હશે મને.
અમારી વાત.
અરે વાલની કિંમત વાની હું હા?
અલે વાલ આરે હોય ને હાથમાં તો ચાલે નહીં દેખાતો.
આ કે હંતા દીધો એમ કે?
વાલની કિંમત તો નહીં, પણ આ રીતના હંતાડી દીધો તો પછી પંચર બે ત્રણ વધો કરી નાખ્યો તું ખબર.
અલ્યા હાંતા તમે હાંતા અંદર દુકાનમાં જઈને નવો લઈ આવે અંદર હવા પૂરો તો તમારે
ઉપરથી મારી વાત સાંભળો, પછી મારી 25 રૂપિયાની તો હવા બગડી.
હા.
પૂર્વમ ને પૂર્વમ ને પાછા ગરમી કેટલી કરે છે.
એક જ મિનિટ, એક જ મિનિટ, હાલ જ એનો રસ્તો કાઢી નાખીએ. હા રે, વાલ તમારે નાખો ને.
હા, મારો.
એના પૈસા હું આપી દઉં. બરોબર.
આપણે 100 પંચર ના.
100 પંચર પણ અમાર નજરે તો હજી તું પંચર કર્યો ખરો?
ઓહો લે, આ નાની માં ઠીકરી.
કયું પંચર? અરે હાલ હું કહેતો હતો કે પંચર કરવા બાકી છે અને પાછો કે કર્યું પંચર.
એટલે પત્તો પૂરો નહીં કરે લ્યા.
અલે તો ચાલ અધૂરો અધૂરો કરી મેલવાનું આવે હે.
આ ઠીકરી નહીં મારી લ્યા.
કયું ઠીકરું દેખાય?
આ નહીં ઠીકરી?
અલે હવે ઠીકરું દેખાય?
આ નહીં ઠીકરી, આ શું કર્યું આ બધું આ?
અલે ઠીકરું દેખાય લે તને?
માં બેટા, આમાં તમારી મેટલ હે, તમે પતાવો, કારણ કે બે બે હોમાં મુર્ગા એવા દેખાય હા.
આ તો એક જ છે, બીજું તો.
આવું
આ બિલ્લો આ ગહાઈ નહીં ગયો બિલ્લો અત્યારનો મારેલો.
આ નેના આ નહીં દેખાય તમારા હું ન લખેલું એ નવું.
એ મારી વાત સાંભળ, તાર કરવાનું શું બન ભાઈ, પહેલા એ વાત કરજે.
મારા બીજું કશું ને કરાવું.
તારો 100 પંચર નીકળે છે તે તારો 100 પંચર કરાવો છે કે નહીં કરાવો?
અલે એક પંચર ઉપર 1 રૂપિયા નહીં આલું તો કહી દઉં.
તાર સાયકલ હેડવામાં ને મજૂરી લે.
બસ સોને મને હેડવાન કરવાથી.
હેડો તાર ઘેરે સાયકલ તો
કઈ હેડવાન? ગામમાં બોડી બોર્ડ મરાઈ દે, બધી દુકાને જજો પણ હીરાબાની દુકાન ના જતા, બોડી બોર્ડ મરાઈ દે.
એ તો વાત કરે જ નહીં, હું મારી વાત સાંભળ.
એ તો હું સાપમ થઈને સપાઈ દી એટલે એ તો બધે ગોમે ગોમ પકી જાય.
આખા ગામમાં એવી રાત પાડે ને તે આ જોરૂપાને કોઈ પંચર જ નહીં કરે.
નહીં કરી આલે.
કોઈ ખબર પડે છે ને?
તમાર
કર દે જાઓ. હે લઈ લે લે ગોપાલ, આમાં ફિટ કર દે, ફિટ કર દે.
ઠીક નહીં, મજૂર લે પેલા.
તું ઉઠાઈ
કોની મજૂરી?
ફીટ કરે મજૂર લાય.
અલે હું નહીં મજૂરી, હું નહીં વાત.
આ ખોલી વાંચવાના મજૂર લે પેલા.
ઓછા, જબરો મેળ આયો, જબરો મેળ આયો, કરો તું તાર તમ.
એ ભાઈ, મોટા ગોમના મોટા બે શબ્દ કયો કે હું કરો કરો.
એટલે એ મોટા તો હું કંકોડું કે મજૂરી અમે કરી.
ગોમના નિયમો તમને ખબર નહીં
સાયકલ તારી, ધંધો હોય એનો, એમાં વચ્ચે હું શું કરું?
એટલે ગોમના નિયમો તમને બધા ખબર નહીં?
એટલે ગામના નિયમ એટલે એવા ખબર તારી પંચાયત ગામના નિયમ આલેલા.
અલ્યા, જે દેખતા હોય એ તો કેક ના કે.
અલે દેખંતું હોય તો કે બે માણસ રસ્તામાં જનારું કે.
કીધું તો ખરા,
મારી વાતો ભજ્યો, પંચર કર્યો હો કે નહીં કર્યો?
અલ્યા ભાઈ, નહીં કરે પત્રીજન તો ખબર નહીં, 100 પંચર ની.
તારે 100 પંચર કરાવો હો?
મારે નહીં કરાવો.
હારું.
નથી કરાવો.
પછી
આ ફિટ કરવાના પૈસા આપી દે ને લઈને નીકળવાની વાત કરો.
એ સાચી વાત કરી હો.
કેટલા લેવાના?
હા. એ કેટલા કે?
કેટલા લેવાના?
ખોલવાના 150 અને વાંકવાના 150, 300 રૂપિયા થાય.
ઓહો,
હા, 300 રૂપિયા તો
આ તો હા, ઘાટ કરતી કરો.
ઘાટ ગલો, આ ચી વાત કરે?
અરે એ રૂપિયાની દાઢી નતા, 30 રૂપિયા દાઢી ના થયા, કોઈ ખબર પડે?
આ નવાઈની દુકાન અલે તે દાઢીની ઓમાં જો વાત આવે લે તારા.
અરે આ જીએસટી લાગી, જીએસટી.
ઓવે, ઓવે.
કેટલા પૈસા વખત પેલા હેડજે.
ફિટ કર, ફિટ કર.
પેલા પૈસા પાસે ફીટ
આલે બીડીના પૈસા આલે, બીજા તે હું કર આલું?
યાર, આમાં ફિટ કરાવીએ નહીં, પૈસા લેવાનો નથી, લઈને નાખવાનું કરતા હેરામાં.
હા, ઉપર ઉપર તાર ડોમાં જવું ઉપર.
અલે ભાઈ કહી દે, અલે આ કયો લે, આ ફિટ કરવું પડે કે ના કરવું પડે? આવું ચોકન લઈને જાઉં.
એ તો લઈને જા તો તારા મજૂરી ના લીધી હોય તો.
રૂપિયા આલો ને ખબર કરો.
ખબર કરો.
જો કરો.
ઉપરથી મારો દાડો બગાડ્યો. આવી ઉભેટો કોદા કોઈના ગલ્લો જતા નહીં.
એ તમારા દુકાને તો ગમે ગોમ ડંકો વાગી જશે.
આમ નામ તો મારો આખો દાડો ફેલ કર્યો નમાયો.
માથા ઉપર, તું માથા ઉપર.
એ તો પકડી લે, અમારી સાયકલ મેં ગમે તે લઈ જઈએ. ગોપાલ.
હા.
અરે સીટ તો જી આપણી સીટ.
આપણે તો હતી તો હજી તાર.
અરે આ તો વગર માથું પહેરાયેલું નતું એનું.
પહેરાયેલું હતું.
અરે પુષ્પાજી લઈને.
એ આ સીટ લીધી હતી સાયકલની?
અરે સીટ તો જી લે, સીટ અમારી.
એ મારો બેટો ટાયરનું પંચર કરાવવા આવ્યો ને સીટની માં ફારો બોલો હું
ઓ મારા બેટા, એના આ જો કે પંચર ચોરી રમે રમે તે ભાઈ સીટોની એ ચોરીઓ કરે હે.
અરે ઓય, કોઈ ચોરી કરવા તો નહીં બેઠા વગર તું એ થોડું વિચારીને બોલ કે ને.
આ તો નક્કી ના કે અમારા વાલ કાઢ નાખે તો પછી સીટે લઈ લે જ ને.
સીટે લઈ લે કે ના લઈ લે?
એટલે ભાઈ સીટ અમન તો લેતો ફાલતી અમન.
અરે તો જી લે, ઓયથી કમ્પ્લીટ અમે મેલીને ગયા હે ને.
તમને ખબર?
હું તમને ખબર?
તારે?
હા.
અમને ખબર હોય.
સીટ ભાઈ હાલો અંકલ, જલ્દી હાલત. સીટ હાલો અંકલ.
એક વાત કરું?
કોની વાત?
પણ કહેતો તો નહીં હોય.
કેમ કહેવાનું નહીં?
હા.
પણ વ્યવસ્થિત જે કહેવાનું હોય લેવડ દેવડ કહી દો મને.
હું કહેતો તો તારી સીટ તો મારી દુકાનમાં પડી હે.
હા. તે જુઠ્ઠું જામ બોલ્યા.
એ તો કીધું આ ના આ દેખાતી હતી ઉભેટો એવી એટલે કોક તો આયોજન કરવું પડે ને.
ઓ માં, આ ગામમાં બધા ચોરના ચોર આવા કેટલા
આ
એક વાત કેવી હિંમત, 3 કલાકના ગોળ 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 ગોળ, પણ ટપ્પો પરખ નહીં
ફરે.
એ આ ઉભેટો તું ચોથી લઈને આવ્યો વચમાં?
પડતો.
મારે ખબર નહીં.
એટલે તો જે વાત કરવાની હોય ચોખવટ બંધ કહી દો કે ને.
એ તો બાર ગોમ તો બારવટીયો એટલે પછી અમારે કહેવું તો પડે જ ને.
એટલે સીટ
અલ્યા, ગામમાં ગધેડા ચારી ખાય ના ચોથી બારવટીયો બની ગયો.
અરે મારા ઘેર ખાવું.
લે, સીટ લઈ જા ને. પૈસા લે, ખોલવાના વાખા પૈસા લે. પૈસા લે પેલા.
અરે અમારી સીટ તો અમારી લઈએ કે ના લઈએ?
એટલે
હા, વાંકી દે તો આલી દે લે.
મજૂરી આમાં મફતી લે વાખા ખોલવાની.
એ વાતો બધું ભાઈ, કેટલી સીટના કેટલા લેવાના?
સીટ કી તમારી સીટ પાછી આપો
ના, નહીં હાલવા. આમાં તમે મગજમારી કરશો નહીં, તો કરશો નહીં. આ ખાલી ખોલી એની મજૂરી આલ દેજો, સીટ આલ દે.
સીટ લે, લે પકડ, લે પકડ.
3 કલાકના આવડો આવડો બધો ધંધો કરી રહ્યા.
કે ભાઈ તારી સીટ પકડ.
એ ખાજે. એ વાપરજે.
એક વખત કહીએ કે આટલું કરી દો લે, આટલું કરી દો. ખબર જ નહીં પડતી.
આવા, આવા. આવા લુખવાળાની દુકાન કદી આબાન નહીં લે.
એટલે ચાલ રસ્તામાં ચાલ ભીટકાતો નહીં, નકર ભમાઈ નાખો.
એ જા જા કંધા તા.
આમાં ઉપાય દો નકર હપુચું ફેલ થઈ જા.
આવા આવા ચોહી ગામમાં ગાલી મેલ્યા દુશ્મનો.